ભાદરવા માસ વદની ઈન્દિરા એકાદશીની વ્રત કથા. શ્રી સ્વામિનારાયણ ભગવાન કહે છે કે ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની એકાદશીને ઇન્દિરા નામે ઓળખવામાં આવે છે. આજે આપણે તે વિશેની એક પુરાંત કથા છે તે સાંભળવાની છે. પૂર્વે આ એકાદશીની વ્રત કથા વશિષ્ઠ મહારાજે પ્રભુ શ્રી રામને કહી હતી. શ્રી કૃષ્ણ પ્રભુ કહે છે કે રાજા યુધિષ્ઠિર, તે ઇન્દિરા એકાદશીની પવિત્ર વ્રત કથા તમને કહું છું તે તમે સાંભળો. પૂર્વે માહિષ્મતી નગરીનો રાજા ઇન્દ્રસેન રાજ્ય કરતો હતો. તે અતિ ધર્મવાળો હતો. પ્રભુ ભક્તિ પરાયણ હતો. તે ધર્મથી રાજ્યનું શાસન કરતો હતો. તેના રાજ્યમાં સર્વે પ્રજા ધર્મવાળી હતી. તેમાં કોઈ પણ કુકર્મી ન હતું. તે રાજા એક સમયે પોતાના નિવાસસ્થાનેથી શાંતિથી બેઠેલો હતો. તેવામાં ત્યાં અચાનક દેવ ઈચ્છાએ નારદ મુનિ આવ્યા. તેને જોઈને રાજાએ ઊભા થઈને સન્મુખ જઈ નમન કરી પાદ્ય અર્ઘ્ય વગેરેથી પૂજી સન્માન કરીને આસન પર બેસાડ્યા. પછી બે હાથ જોડીને નમસ્કાર કરી વિનયથી પૂછ્યું કે હે મુનિરાજ, અહીં આપના પવિત્ર ચરણ રજથી મારું ભુવન પવિત્ર કર્યું, તેથી હું ધન્ય ભાગ્યશાળી થયો છું. હવે આપના આગમનનું કારણ કહો. ત્યારે મુનિએ કહ્યું કે તમે કોઈ દુઃખ તો નથી ને? તમને કોઈ દુઃખ તો નથી ને? ત્યારે રાજાએ કહ્યું કે આપના પ્રતાપથી રાણીઓ, પુત્રીઓ, પૌત્ર, પ્રજા વગેરે તથા અમાત્યો વગેરેથી અતિ સુખ છે અને વિશેષ સેવા આપ મને ફરમાવો. ત્યારે નારદજી કહેવા લાગ્યા કે હું તો તને એક સંદેશો કહેવા આવ્યો છું, તે સાંભળ. હું ફરતો ફરતો આજે યમપુરીમાં ગયો હતો. ત્યાં તારો પિતા કોઈક દોષના કારણથી યમલોકમાં ગયો છે અને તેને યમરાજાની સેવા કરતા મેં જોયો છે. તેણે મને પગે લાગીને કહ્યું કે તમે મારા ઉપર પ્રસન્ન થઈને મારો ઉદ્ધાર કરો. ત્યારે મેં કહ્યું કે તારો ઉદ્ધાર શી રીતે થાય? ત્યારે તેણે કહ્યું કે મારા પુત્ર ઇન્દ્રસેનને કહેજો કે રાણીઓ, પુત્રો વગેરે મળીને ઇન્દિરા એકાદશીનું વ્રત કરો અને તેનું પુણ્ય મને જો આપો તો મારા સ્વર્ગલોકમાં નિવાસ થાય. પછી તેણે તેની વિધિ પણ કહી. ત્યાર પછી નારદજી તો ચાલ્યા ગયા અને ત્યાર પછી રાજાએ રાણીએ તથા પુત્રો પૌત્રીઓએ સાથે વ્રત કરીને તેનું પુણ્ય પિતાને અર્પણ કર્યું, એટલે તે યમપુરીથી સ્વર્ગમાં વિમાન ઉપર બેસીને ગયા. આવું મહાપાપને પણ ક્ષય કરનારું વ્રત ભગવાનની પ્રસન્નતા માટે જો કરે છે તો તેને અવશ્ય મોક્ષ થાય છે. આની કથાના પઠન શ્રવણથી પણ ભગવાનના વૈકુંઠ ધામને પામે છે, એમાં કોઈ પણ જાતનું સંશય નથી. જય શ્રી કૃષ્ણ.